ધોકાવાળી જે પરસોત્તમ સોલંકીએ વાત કરીને એ અમને મજા ન આવી. તમે સ્પષ્ટ કરી ગયો કે એ તમે કોને કીધું? અમારે કંઈ વાંધો એ નથી, અમે કંઈ બંગડીયું પહેર્યું નથી ભાઈ, તો અમે ધોકા ઉપાડવા તૈયાર છે. મેં બે સમાજમાં મેં કીધું હતું કે ભાઈ શાંતિ અને રાખો, કાયદો કાયદાનું કામ કરે છે, આ કોઈ સમાજની લડાઈ નથી. અમારી અત્યારે જે છે તો ખાલી હીરા સોલંકીને કહેવા માટેની છે. મિત્રો, આ જયરાજ હતા અને અમારા માયા હતાને બદનામ કરવાનું કાવતરું છે.
રાજ્યમાં અત્યારે સૌથી કોઈ ચર્ચાસ્પદ મુદ્દો હોય તો જે બગદાણાનો વિવાદ થયો તો એ મુદ્દો ચર્ચામાં છે. નવનીત બાલધિયા નામના કોળી યુવાનને માર મારવામાં આવ્યો, ત્યારબાદ ઘણી કાર્યવાહી થઈ, ત્યારબાદ કોળી સમાજની માંગ હતી કે જયરાજ આહિર આમાં સામેલ છે ને એની ધરપકડ કરવામાં આવે. એસઆઈટી બેસાડવામાં આવી, એસઆઈટી દ્વારા જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પણ આ મુદ્દો છે, આ ચર્ચા, આ જે આખો મુદ્દો છે તે વિવાદ છે તે રોકાતો નથી. સતત એક બાજુ બંને તરફથી નિવેદનો છે તે આવી રહ્યા છે. એક નિવેદન છે તે કેબિનેટ મંત્રી પરસોત્તમ સોલંકી દ્વારા આપવામાં આવ્યું હતું. તે નિવેદન છે હવે વિવાદનું મૂળ બન્યું છે, કારણ કે તેમને જે ધોકા ઉડાડવાવાળું નિવેદન આપ્યું હતું તે નિવેદનને લઈને આહિર સમાજ છે ત્યાં તેમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળ્યો છે. આપણી સાથે આહિર સમાજના યુવાનો છે, તેમની સાથે વાત કરશું. લાલભાઈ, શું કહેશો જે રીતના નિવેદનો સામસામે નિવેદનો આવી રહ્યા છે? મુદ્દો અત્યાર સુધી વ્યક્તિગત હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક બંને સમાજ સામસામે આવી જાય તેવું સતત થઈ રહ્યું છે, આ કેટલું યોગ્ય છે?
પહેલાં તો તમામે તમામ 18 વર્ણને મારા દ્વારકાધીશ જય મુરલીધર. મિત્રો, પહેલાં તો હું મીડિયા બાબતથી કહેવા માગું કે જે કેબિનેટ મંત્રી હીરા સોલંકી અને પરસોત્તમ સોલંકીએ બંનેએ પહેલાં તો હીરા સોલંકીએ નિવેદન આપ્યું હતું ને પછી પરસોત્તમ સોલંકીએ નિવેદન એવું આપ્યું કે ભાઈ જરૂર પડી તો અમે ધોકાએ ઉપાડશું. તો એ બાબત ઉપર હું કહેવા માગું છું કે તમે વાત કરો તો કોના સાથે તમે વાત કરો, કયા તમે એમ કહો કે ધોકા ઉપાડવા તો કયા મુદ્દે તમારે ધોકા ઉપાડવા? મારે ફક્ત મને ફક્ત પરસોત્તમ સોલંકીને કહેવાનું, તમે એક કેબિનેટ મંત્રી છો, તમારે આ વસ્તુ તમને શોભે નહીં. તમારે ધોકા ઉપાડવા તો તમે કહો કેવી રીતના તમારે ધોકા ઉપાડવાના છે? તમે નિવેદન તો આપી દીધું પરસોત્તમ સોલંકીએ. તો મિત્રો, પેલી વાત હું એ કરવા માગું કે ભાઈ જો પરસોત્તમ સોલંકીને ધોકા ઉપાડવા હોય આહિર સમાજ હારે તો અમારે કંઈ વાંધો એ નથી, અમે કંઈ બંગડીયું પહેર્યું નથી ભાઈ, તો અમે ધોકા ઉપાડવા તૈયાર છે. પણ તમે સ્પષ્ટ પહેલાં એ કહો કે તમારા ધોકા આહિર સમાજ હારે ઉપાડવાના છે, તમે નિવેદન એવું આપ્યું છે એટલે આજે અમારે બોલવું પડે. ને જે વિવાદ નવનીત બાલધિયાનો જે વિવાદ હતો મિત્રો, એ વિવાદને કારણે હું તમને કહેવા માગું, મેં એક બે વિડીયો મારી યુટ્યુબ ઉપર મૂકેલા છે. મેં બે સમાજમાં મેં કીધું હતું કે ભાઈ શાંતિ અને રાખો, કાયદો કાયદાનું કામ કરે છે. ને જે આપણી એસઆઈટી ટીમ છે, જયરાજ આતાની ધરપકડ થઈ ગઈ, એ તમામ લોકોને ખબર છે. ને મિત્રો, હવે મુદ્દો આપણે એવી રીતના કે ભાઈ હવે એ કોર્ટ મેટલ છે, હવે સજા એને આપવી જયરાજ આતાને ન આપવી તો તમારા કે મારા હાથમાં નથી.
એ હવે કોર્ટ નક્કી કરશે કે ભાઈ જયરાજને આપણે સજા દેવી કે નથી દેવી. એટલે મિત્રો, મારું ફક્ત એ જ કહેવાનું છે કે આ ધોકાવાળી જે પરસોત્તમ સોલંકીએ વાત કરીને એ અમને મજા ન આવી. તમે સ્પષ્ટ કરી ગયો કે એ તમે કોને કીધું કે ભાઈ જરૂર પડી તો અમે ધોકા ઉપાડશું. ને મિત્રો, બીજું અહીંયા નિવેદનમાં એવું એ કીધું કે ભાઈ અમારે મદની જરૂર નથી. તો ભાઈ એક સમાજથી ચૂંટણી જીતાતી નથી, તમામે તમામ 18 વરણની જરૂર પડે એ એક મગજમાં ઉતારી લેજો. જે ભાવનગરમાં મિત્રો જે હીરા સોલંકી એવું કહેવામાં આવ્યું કે ભાવનગરની અંદર મારે મદની જરૂર નથી, તો હું તમામ લોકોને કહેવા માગું કે ત્યાંના રાજપૂતો છે હો ભાઈ, રાજપૂત લોકો એ છે અહીંયા. તમે એમ કહો કે ભાઈ આની મદની જરૂર નથી તો એ તમારાથી બોલાય જ નહીં.
ખરેખર આ રીતના બે સમાજમાં આખી વાત હોય છે, કારણ કે કોળી સમાજ પણ ખૂબ મોટો સમાજ છે, આહિર સમાજ પણ ખૂબ મોટો સમાજ છે. આ વ્યક્તિગત લડાઈ છે, બંને સમાજો સામે આવી જાય કેટલું યોગ્ય? આ તો ખરેખર ન થવું જોઈએ.
100% ભાઈ સાચી વાત છે. આ કોઈ સમાજની લડાઈ નથી અમારી અત્યારે જે છે તો ખાલી હીરા સોલંકીને કહેવા માટેની છે. અમે કોઈ એવા ટ્રીટમેન્ટ બે સમાજમાં જાતિ વિવાદ થઈ એવા અમે કોઈ દી અત્યારે લગ્ન દીધા નથી. અમે તો અમારા સમાજથી એ કીધું છે કે ભાઈ શાંતિ રાખો, જી કાયદો કાયદાનું કામ કરે. હવે કાયદો કાયદાનું કામ કરે એમાં મારું એ ન હાલે ને તમારું એ ન હાલે, એ કાયદાનું જ હાલે. એટલે આ તો પરસોત્તમ સોલંકીએ એવું કીધું હતું, એટલે મારે અત્યારે આજે મારે વિડીયો મૂકવો પડ્યો કે ભાઈ તમે ધોકા ઉપાડવાની વાત કરો તો અમે તૈયાર છે કે તમે એવી રીતના તમે ટ્રીટમેન્ટ ન આપી શકો.
નવનીત બાલધિયા છે તે સતત ધરપકડ બાદ પણ આક્ષેપ કરી રહ્યા છે. નવનીત બાલધિયાના નિવેદનો છે એને કઈ રીતના જુઓ છો તમે?
જો પહેલાં તો જે નવનીત બાલધિયાએ પહેલાં એવી અફવા ઉડાડી હતી કે ભાઈ મારા હાથ પગ ભાંગી નાખ્યા, તો પહેલી વાત તો સ્પષ્ટ એ થાય એના હાથ પગ ભાંગ્યા નથી. હવે જે હાથ પગ ભાંગ્યા હોય એ માણા 11 દિવસની અંદરમાં ઊભો ન થાય. એમાં અમુક અમુક લોકોએ વિડીયાએ મૂક્યા હતા, ત્યાં જઈને મૂક્યા હતા કે ભાઈ નવનીત બાલધિયાના હાથ પગ ભાંગી નાખ્યા. એ વસ્તુ એ મિત્રો ખોટી થઈ કે ભાઈ જે તમારું સાચું ટ્રીટમેન્ટ છે એવી રીતના તમારે જે ઉપર શું હોય તો તમે કાયદેસર ને 18 વર્ષને તમે બતાવો, પણ ખોટું ટ્રીટમેન્ટ ન આપો. પહેલાં તો હું આહિર સમાજ અને કોળી સમાજને કહેવા માગું ને 18 વર્ષને કહેવા માગું કે મિત્રો જે આ વિવાદ છે એમાં જયરાજ આતાની તો ધરપકડ થઈ ગઈ, તમામ લોકોને ખબર છે જયરાજ આતાની ધરપકડ થઈ ગઈ. એમાં પરસોત્તમભાઈ સોલંકી છે, આપણે એના ટ્રીટમેન્ટ આવતા હતા કે ભાઈ અમારે ન્યાય જોઈએ, અમને ન્યાય અપાવો. તો મિત્રો પહેલાં તો સ્પષ્ટ થાય કે ભાઈ જે ધરપકડ થઈ ગઈ જયરાજ આતાની એ અત્યારે હાલમાં જેલમાં છે, તો એ મિત્રો આ મુદ્દો અત્યારે લઈ જવા માટે આખો બે સમાજમાં અત્યારે દોડવાઈ જાય એવી રીતના મુદ્દો ઊભો કરી દીધો. તમામ લોકોને ખબર છે કે આ વસ્તુ ભાઈ જયરાજ આતાની ધરપકડ થઈ ગઈ હોય પછી તમારે ન્યાય જોતો તો ન્યાય તો તમને મળી ગયો, ન્યાય ન મળ્યો હોય તો બરોબર. એના માટે ખબર પડી જાય મિત્રો કે આપણા જયરાજ આતા ન્યા અમારા જયરાજ આતાના કામ બોલે કે ભાઈ ભાજપ સરકારના, એ ન્યાના કંઈક પ્રમુખ છે એવું મને જાણવા મળ્યું. ને ન્યાના અમે નથી કહેતા, ન્યાના લોકો એ કહે છે, કોળી સમાજના યુવાનો એ કહે છે કે ભાઈ અમારા ન્યાના જહીરા જાતાએ હમણાં બેનું દીકરીઓને રોજગાર અપાયું, 18 વર્ષની દીકરીઓ છે કે ભાઈ અમુક લોકોના મકાને બનાવી દીધા, તમામ લોકોને ખબર છે. એટલે મિત્રો આ જહીરા જાતા અને અમારા માયા હતાને બદનામ કરવાનું કાવતરું છે. તમામ ખબર પડી જાય, બધાય લોકોને ખબર પડી જાય કે આ અત્યારે બદનામ કરવાનું કાવતરું છે. ને એસઆઈટી ટીમને તો મિત્રો જહીરા જાતાની જીવ ગુનો કર્યો હોય ચાલો ભાઈ એને એસઆઈટી ટીમને તો મિત્રો તાત્કાલિક એક્શન લઈ અને ધરપકડ કરી લેવામાં આવી. પછી હવે કાયદો કાયદાનું કામ કરે, એ તો અમે બધાને તમામ મીડિયામાં કહી કહીને ઠાક્યો કે ભાઈ કાયદો કાયદાનું કામ કરશે, બે સમાજને શાંતિ રાખો, બે સમાજમાં જાતિ વિવાદ ન થાય એટલું ખાસ તમે ધ્યાન રાખો. તો એ મિત્રો જે આ હીરા સોલંકી છે, પરસોત્તમ સોલંકી છે, મિત્રો એ એવા સ્ટેટમેન્ટ આપી દે કે ધોકા ઉપાડવા, તો આ વસ્તુ યોગ્ય નથી. મારે ખાસ કહેવાનું ભાઈ, આ વસ્તુ યોગ્ય નથી, સમજાણું? હવે ધારો કે તમે એમ કહો કે ધોકા ઉપાડવા, તો મિત્રો હવે આ બે સમાજના જિમ્મેદાર કોણ રહેશે? હીરા સોલંકી રહેશે કે પરસોત્તમ સોલંકી રહેશે? કંઈક પણ કાંડ થયો તો બે સમાજમાં ઉગ્રવાદી થઈ તો આનો જવાબદાર કોણ? એટલે તમે માન મર્યાદાને મોભા માર્યો એમાં જ ફાયદો છે. પછી ન કહેતા કે ભાઈ અમને કીધું નહીં. અમને કોઈ દિવસ બે સમાજમાં ઉગ્રવાદી થાય એવું નિવેદન અમને નથી આપ્યું હજી પણ.
અન્ય પણ યુવાનો છે આહિર સમાજના, આપનું શું માનવું છે? આહિર સમાજે ના આહિર સેના છે, તમારા સમાજની આહિર સેના છે, તેણે લેટર પણ લખ્યો છે.
હલો, શું?
લેટર પણ એક જાહેર કર્યો છે.
હા, આયર સેનાએ જે લેટર જાહેર કર્યો છે એમાં આયર સેનાએ કીધું જ છે કે પરસોત્તમભાઈએ જે આ કીધું અને એને પ્રોબ્લેમ હોય તો તમે સામે બેઠક કરો અને આમે સામે જે પ્રોબ્લેમ છે એ તમે ક્લિયર કરો. અને એ આ જે લોકો કહે છે બરોબર, તો આ કોઈ પણ ચૂંટણી જેમ લાલભાઈ કીધું કે એક સમાજ નથી, અઢારે અઢારે સમાજના છે અને ત્યાંના દરબારોએ ત્યાં લોહી આપીને એ ભાવનગરને સિંચેલું છે, બરોબર. તો એ એમ કહેતા હોય કે કોળી સમાજ, તો કોળી સમાજના એકના કહેવાથી કે એકના કરવાથી એ ચૂંટણી જીતી નથી શકતા. અને આ બંધારણ છે, હું પોતે એક સર્વિસમેન છું, તો અમને પણ આવી કોઈ શિક્ષા નથી આપેલી. અમે તો અઢારે વર્ષના સાથે રહી અને જ્યાં જમવાનું હોય તે ત્યાં બધાય સાથે જમી. અમને કોઈ દિવસ આર્મીની અંદર આવું શીખવાડવા માટે નથી આવ્યું કે ભાઈ આ દરબાર છે તો એની સાથે નહીં જમવાનું. આ તો એક જાતિ વાત કરે છે પરસોત્તમ સાહેબ જે, અને એ એટલા ઊંચા હોદ્દાના છે, કેબિનેટ મંત્રી, એના માટે તો એક રાજા જ કહેવાય. તો એને ખુદને વિચારવું જોઈએ કે ભાઈ પ્રજા માટે રાજા બધાય માટે સહેમત હોવો જોઈએ. તો એને જો એટલું બધું હોય તો એમને જે એમ આયરના અત્યારે બેન એક એક્સપાયર થઈ ગયા તો એ ત્યાં જઈને એમની હેલ્પ કરો. તો આયર આ તો એક રાજકારણ છે કે જે જયરાજભાઈની પાછળ એમાં 4 જણા જે કોરીના છે તો એમની માટે એ જ ગુનો લગાડો ને, અને એમને બદનામ કરો એ કોરીને જેમ આયરને કરો છો, અને ઇન્ડિવિજ્યુઅલ કરો. જેમ જયરાજ આતાને નામ લઈને ઇન્ડિવિજ્યુઅલ કરો છો તેમ આયર એ કોરીનું પણ નામ લઈને ઇન્ડિવિજ્યુઅલ તમે એમને બદનામ કરો.
બસ.
જે રીતના સામસામે સમાજ આવી જાય એ કેટલું યોગ્ય? કારણ કે આ ન થવું જોઈએ, કારણ કે બંને ખૂબ મોટા સમાજ છે, પ્રતિષ્ઠિત સમાજ છે. આ બંને સમાજો સામે આવી જાય એટલું કેટલું યોગ્ય? આ ખરેખર ન થવું જોઈએ.
પણ અમે તો એ જ કહીએ અને અમને તો અમારા વડીલો એ જ કીધું કે આમાં આપણે કોઈ જાતનું કાંઈ કરવાનું નથી. પણ અત્યારે જે હીરાભાઈ સોલંકીએ આ મુદ્દો ઉપાડ્યો કે ધોકા, તો ધોકા ઉપાડવા માટે તો આહિર સમાજે એવો કંઈ બંગડી નથી પહેરેલી અને અમે પણ એવા સક્ષમ જ છીએ બધી રીતના, પૈસેથી લઈને પાવરથી લઈને. પણ અમને અમારા વડીલોએ કોઈ દિવસ એ નથી કીધું કે તમે આ મુદ્દે આગળ વધો. અને જો એ આજે કેબિનેટ મંત્રી થઈને આ વસ્તુ બોલતા હોય તો હું તો કહું એ ભાવનગરના 18 વરણ માટે આ શબ્દ જ યોગ્ય નથી કે અહીંયા હીરાભાઈ સોલંકી જે કેબિનેટ મંત્રી થઈને કે એમના ભાઈ બરોબર એ આ વસ્તુ બોલે કે ભાઈ આવી રીતના છે, અને તો અહીંયાના જે રાજા છે એ કે જે કાંઈ પણ ક્ષત્રિય સમાજ છે એ લોકો 18 વરણ અહીંયા બધા એમને મત આપે છે. ખાલી કોરીના મતેથી એ લોકો જીતી શકતા હોય તો આગળ આવે જ છે, એમને જવાબ દેવા માટે પબ્લિક જવાબ દેશે. ચૂંટણી હમણાં આવશે 2027માં, ત્યારે એમને એમનો જવાબ મળશે અને અમારા કરતાં વધારે તો બીજેપી એમને જવાબ આપશે જે દેવાનો હશે એ. બસ આટલું મારે કહેવાનું.
તો આહિર સમાજના યુવાનો છે તેમનું એવું સ્પષ્ટ કહેવું છે કે આ પ્રકારના નિવેદનોથી બંને સમાજના લોકો છે તે સામસામે આવી શકે છે, તે પ્રકારના નિવેદનો ન આપે. તેમનું એવું પણ કહેવું છે કે જયરાજ આહિરની ધરપકડ બાદ આવા સ્ટેટમેન્ટ યોગ્ય નથી, આવા સ્ટેટમેન્ટ છે તે બંને સમાજને સામસામે લાવી શકે છે એવી પણ અપીલ કરી છે ને આ પ્રકારે બંને સમાજ સામસામે ન આવે એવી પણ સ્ટેટમેન્ટ ન આપવા પણ આહિર સમાજના યુવાનો છે તેમણે અપીલ છે તે કરી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.